વકીલનો છે ને એટલે જ પૈસા હું એમના જેવો થોડો હું, મારા બુદ્ધિ છે, હું કાયદાથી ચાલીશ. એમણે થપ્પડ મારી છે, મારા ઉપર હાથ ઉપાડ્યો, દંડ નહીં ભરવો, તું લુખા નીકળ. એટલે લુખો એટલે હું લુખો તો હું નહીં કઈ, સમજ્યા ને?
વાંધો ને, કંટ્રોલમાં ફોન મારીને બોલાવો પોલીસ.
નથી તો દંડ ભરીને તમે જવાનું કીધું, તમે શું કરવા બબલ કરવા માંડ્યા?
કેવું છે? તો તમે તમે અહીંયા શાંતિથી છોકરીઓની સામે બોલ બોલ કરો છો.
કોણ શું બોલ્યા?
મેં કીધું કે ભરી દે, પાંચસો રૂપિયા ભરી દે.
ના,
તમે કીધું પાંચસો રૂપિયા ભરો.
પાંચસો કાળા કાચના અને પાંચસો હજાર રૂપિયા ભરવાના કીધા.
હા, ના, નંબર પ્લેટ નંબર પ્લેટ માટે ના ભરી, એમને પાંચસો રૂપિયા.
એમણે તમે સાહેબ આ તો ભરી દેવા હતા ને.
હા, ભરો. તો વારે ઘડીએ તમે આવીને છોકરીઓની સામે શું બોલતા હતા કે તારે તો ભરવા પડે, આ આ ઇસ્યુ છે અને આ છે, પેલું છે.
શું બોલે, શું બોલે?
અલા ભાઈ, ભરવા માટે મેં એવું કીધું ભરી દઉં છું, બરાબર છે?
તો ભાઈ કોઈ ઇસ્યુ જ ન થયો.
ભરી
અહીંયા હજાર જણા આવે ભરીને જતા રહે, અમારે કોઈ ઇસ્યુ નથી થતો.
તો ભાઈ, તો એની માટે અમે આવીને ઉભા રહેતા હતા.
હે તમે તમે ડાયરેક્ટ તું નીકળ, તું નીકળ, તું લુકા.
તો અમે આવીને એની માટે તો તમને કીધું કે છોકરીઓ રડે છે, છોકરીઓ રડે છે, મેં એવું કીધું તો તમે નીકળો તો કેવું પડે મારે.
હું લુખું, હું લુખું, હું લુખું. હે તમે પોલીસને એમ કહું તું નીકળ એટલે આ કેમેરો છે ને, રેકોર્ડિંગ છે આપણી જોડે.
કઈ વાંધો નહીં.
અરે ભાઈ, મારે કેમેરો પહેલેથી ચાલુ છે, છે રેકોર્ડિંગ બોલે છે, ચાલુ જ છે.
તમારે ભાઈ, અરે કઈ અરે કઈ વાંધો નહીં મોટા, અમે કઈ ખોટું કર્યું જ નહીં.
બે વાર નીચે પડી ગયો છે કેમેરો, એમણે મારા જોડે માથાકૂટ કરીને. બરોબર? હા, કશું વાંધો નહીં. આ માર્યું નહીં, ખોટું કર્યું છે, દેખાય.
તો તમે નહીં માર્યું?
નહીં માર્યું જ નહીં ને, મારે હું કરો મારો
તમે તો બે જણે રહીને માર્યા છે બેઓને. હવે
એ તો બધા આ તો કેમેરામાં આવશે ને, બધું આવશે.
હે, હા, તો આપણે છે જ ને.
હા, આપણે આ તો બધા રજૂ જ કરવાના કોર્ટમાં, ટેગ કરી કરીને રજૂ કોર્ટમાં કરવાના હો.
હા, તો આપણે કઈ રડે? અલા સાહેબ, તમે રજૂ કરજો ને, મને કેમ વાંધો?
બરોબર.
નહીં આપ્યો તમને બી કોઈ હક નહીં આપ્યો, બરાબર?
બધા સીસીટીવી જોઈ લો, મેં કોઈ હાથ નથી ઉપાડ્યો.
એને મારવાનો
અરે વસ્તુ છે,
મેં કોઈ હાથ નથી ઉપાડ્યો
તો ભાઈ શાંતિથી વાત કરીએ છીએ તો એવી રીતનું ના કરશો.
મારી વાત સાંભળો કે એ- એ લોકો એ લોકો એ કરે બરાબર, એ સામેથી હાથ ઉપાડી શકે તો કેમ અમે અમારી બચાવ માટે તો ઉપાડી શકીએ ને?
ભાઈ, કોઈ હાથ નહીં ઉપાડ્યો. તમે તમારું કામ કરો, તમે તમારું કામ કરો, હું મારું કરું. બસ આ તો કરો, જાઓ. હાલો ભાઈ, તમે તમારું કામ કરો.
કેમ ના ઉપાડી શકીએ દાદા? એ બી એલિગેશન છે જ એક. અમે બી અપણ કંકુના છાપ તો છીએ નહીં.
ફેમિલી વાળા આવે એના ઘરના ફેમિલી વાળા આવે છે, બરોબર?
તો પછી યાર સમજતા નહીં વાત ને યાર.
બરોબર. હા, વાંધો નહીં. નહીં નહીં સમજાય ભાઈ, માર ખાવા માટે હું અહીંયા નથી આવેલો ભાઈ.
પણ તમે બી એવું માર્યું ને એવું કહું છું તમને યાર.
મને આજે પોલીસને માર્યો છે, કાલે બીજા પબ્લિકને મારે. મારે તમારું નથી જોવાનું કઈ. હું ગુનો દાખલ કરાવું છું, એના ફેમિલી વાળા આવે, છોકરીને સોંપી દઈશ. બરોબર?
તમારા છોકરા હોય.
નહીં ભાઈ, બાપુ નહીં છોડાવરા. આ વાગ્યું છે, મારે લુઈ આવેલી છે, હું ગુનો દાખલ કરાવીશ જ. ભાઈ તું તારી કરી, તમે પહેલાથી જ મારા જોડે કેમેરો ચાલુ છે.
કોઈ રિસ્પેક્ટ થઈ જ નથી, કોઈ રિસ્પેક્ટ થઈ જ નથી. તું તાથી જ વાત થઈ છે. એ અધિકારી લેવલે એક સ્ટેપ ગણાય એટલે છે ને રિસ્પેક્ટ થી વાત કરવાની.